બોલો બોલો મુન્ના મામા નો ફોન હતો સંગીતાભાઈ નો ફોન હતો કા તાત્કાલિક મકાન ખાલી કરી નાખ અને કા પાછી ઓલી લઈ લે પાર્ટી નો કેમ કે ઉપરથી આવ્યો છે દબાણ મુન્ના મામા નો આવ્યો હતો ફોન હા તો એમ એમ છે ને જો માં તાત્કાલિક માં છે ને બે ચાર આઠ તો ટાઈમ જોઈએ બરોબર મકાન મને મહિના દિવસ નું એક મળ્યું છે કાલે વાત થઈ એટલે આવી ધમકી માં આ રીત ની ધમકી પાછી લઈ લે એટલે વાંધો નહિ તો હું પણ વાત કરી લઉં છું એટલે હું તો તને મને તો સંગીતા આપું ફોન કર્યો એટલે હું તને કઉ મને હું ખબર પણ માં બધી સાચી વાત છે હે ઉપરથી ઈ લોકોને ફોન આવે છે તો બધી સાચી વાત છે તો હું એને ભાડું ન દેતી હોય તો ઠીક છે બીજો કઈ પ્રશ્ન હોય તો ઠીક છે તો નામ ઓલું લઈ લે તો વાંધો નહીં હું મહિનો દિવસ નો ગમે અહિયાં આપડે મકાન ખાલી કરવાનું હોય ને તો એને બે મહિના અગાઉ તારીખ આપવી પડે બરાબર બરોબર નામ નથી ખેંચાય એમ ગમે એ થાય નામ નહીં ખેંચાય હવે મારે ખાલી કરવું પડશે તો હું એને બે મહિના ની મદદ માં કહી દઉં છું એને વાત મારે ન કરવી જેને વાત કરવી હોય ને અહિયાં કામ ફોન કરે એટલે કઈક દબાણ હશે ને